નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. વિશ્વભરમાં ત્રણ ડિસેમ્બરે વિકલાંગ દિવસની ઉજવણી થાય છે. ઓગણીસો ને એક્યાસીથી આ શરૂઆત થઈ છે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આ બાબતે ઠરાવ થયો અને પછી પૂરા વિશ્વમાં એની ઉજવણી થાય છે. ઉજવણીનો હેતુ એ છે કે વિકલાંગ લોકો જે જેમની માટે ભારતમાં હવે દિવ્યાંગ શબ્દ વપરાય છે, એમને માન સન્માન મળે, એમને રોજગારી મળે, એ હકભેર જીવવાનું શીખે અથવા તો એવા એવી એવી પરિસ્થિતિ ઊભી કરવામાં આવે એ માટે આ દિવસ મનાવવામાં આવે છે. બે હજાર અગિયારની વાત કરીએ તો વસ્તી ગણતરીના આંકડા મુજબ બે પોઈન્ટ અડસઠ કરોડ દિવ્યાંગો આપણે ત્યાં છે, પણ આજે લગભગ, આજે નવી વસ્તી ગણતરી થવી બાકી છે, પણ આજે લગભગ આઠેક કરોડ આસપાસ આ આંકડો હોવાનું કહેવામાં આવે છે, અંદાજ એવો મૂકવામાં આવે છે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે એમાં સિત્તેર ટકા દિવ્યાંગો ગ્રામીણ વિસ્તારમાં છે. આ સૌથી મોટી આપણી સમસ્યા છે. આ દિવ્યાંગોને કઈ કઈ સુવિધાઓ મળવી જોઈએ? સરકારે ઘણી બધી યોજનાઓ એમના માટે કરી છે, પણ એ યોજના એમના માટે પહોંચે છે કે નહીં? દિવ્યાંગો એમની શારીરિક ક્ષમતા ઓછી છે, પણ એને પાર કરી વિવિધ ક્ષેત્રોમાં ઘણી બધી સિદ્ધિ ભારતના દિવ્યાંગોએ મેળવી છે. ખાસ કરીને સ્પોર્ટ્સના ક્ષેત્રે તો ઘણી બધી મેળવી છે. પોરા પેરા ઓલિમ્પિકમાં આપણા ખેલાડીઓએ બહુ સારું પરફોર્મ કર્યું છે. ગુજરાતમાં પણ આવા આવા નામાંકિત ખેલાડીઓ છે કે જેમણે ઘણી રમતોમાં એવોર્ડ મેળવ્યા છે. પણ મહત્ત્વનું એ છે કે એમના માટેની જે યોજના છે એમના સુધી પહોંચે, એના લાભ એમને મળે અને એમને કોઈ ક્ષેત્રમાં આગળ વધવું છે તો એ માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડવામાં આવે. આ માટે છેલ્લા સત્તર વર્ષથી રાજકોટમાં કાર્યક્રમ કાર્યરત છે યુનિક વિકલાંગ ટ્રસ્ટ અને એના પ્રમુખ છે શૈલેશ પંડ્યા, જે પોતે પણ દિવ્યાંગ છે પણ જરા હિંમત હાર્યા વગર આ આખા સમાજ માટે એ કામ કરે છે અને એમાં કેટલી એ સફળતા મેળવી છે. આજે એમની સાથે વાત કરવી છે. શૈલેષભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
શૈલેષભાઈ, આ યુનિક વિકલાંગ ટ્રસ્ટ રચવાનો વિચાર કઈ રીતે આવ્યો અને અમલ કેવી રીતે શરૂ થયો?
સર, જ્યાં સુધી કોલેજમાં હું આવ્યો ત્યાં સુધી તો દિવ્યાંગો સાથે એટલો બધો પરિચયમાં ન હતો, પરંતુ કોલેજમાં આવ્યા બાદ મેં જોયું કે મારા કરતાં પણ ઘણી ખરાબ હાલત છે દિવ્યાંગોની.
બરાબર. જી,
તો એવું થયું કે ના, એમની જોડે રહી, એમની સાથે રહી ને કંઈક આપણે વિકાસ કરીએ. એના હેતુ થઈને આપણે બે હજાર છમાં શ્રી યુનિક વિકલાંગ ચેરિટેબલ શરૂઆત કરી.
બરાબર. શરૂઆત કરી. બરાબર. શરૂઆત કઈ રીતે થઈ? કઈ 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 પ્રવૃત્તિઓ સાથે તમે શરૂઆત કરી?
શરૂઆત અમે જે સરકારી યોજનાઓ છે દિવ્યાંગો સુધી પહોંચતી નથી, એમાં તે સરકારી ખાતાઓ અને દિવ્યાંગો વચ્ચેનો પુલ બનવાની શરૂઆત કરી કે તેનો લાભ એ લોકોને મળી શકે.
બહુ સરસ, બહુ સરસ. કારણ કે ઘણીવાર શૈલેષભાઈ આ લોકોને ખબર જ નથી હોતી કે તમારા માટે આવી આવી યોજનાઓ છે, ક્યાં જવું, કઈ કચેરીમાં જવું, કઈ રીતે ફોર્મ ભરવું, આ બધા પ્રશ્નો હોય છે.
ત્યારબાદ જી જી હા, જેમ કે ઘણા બધા દિવ્યાંગોને નથી ખબર કે ભાઈ માહિતી ખાતાની જે આપણી ઓફિસ છે અહીંયા, ત્યાં જુબેલી બાગમાં, ત્યાં દિવ્યાંગનું સર્ટિફિકેટની ઝેરોક્ષ આપવાથી એક માહિતી પુસ્તિકા મળે છે કે જેમાં દિવ્યાંગોના બધા જ લાભ સરકાર દ્વારા અપાતા હોય એ અપાય છે.
જી, જુબેલી બાગમાં. બરાબર. જી જી જી, બરાબર, બહુ સરસ.
એટલે કે આવી નાની નાની વાતો પણ આ લોકોને ખ્યાલ નથી હોતો. એટલે અમે પહેલું કામ એ પુલ બનાવવાનું કર્યું. ત્યારબાદ દિવ્યાંગો જે સમાજથી વિભિન્ન પોતાને ગણતા હતા, એને એવી માનસિકતામાંથી, એવી હતાશામાંથી છૂટવા માટે એમને સ્પોર્ટ્સ માટે અમે પ્રેરિત કર્યા અને ખેલ મહાકુંભનું આયોજન અહીંયા રાજકોટ અને મોરબી બંને જિલ્લાનું પેરાલિમ્પિક કમિટી ઓફ ગુજરાતે અમને સોંપ્યું.
બરાબર. જી,
ત્યારબાદ અમે એ તે ચાલુ કર્યું. ખેલ મહાકુંભ બાદ પેરા ઓલિમ્પિક આવ્યું, તેમાં પણ ચાલુ કર્યું. હર્ષ સાથે કહેવું કે ભાઈ એશિયન ગેમ્સ સુધી આપણા રાજકોટના દિવ્યાંગો જઈ ચૂક્યા છે.
ક્યા બાત હૈ, વાહ.
વોટર ગેમ્સ છે એની અંદર પણ ગુજરાતમાંથી પેલી છોકરી આપણા જ જિલ્લાની સોનલ વસોયા છે.
હા, બહુ સરસ પરફોર્મ કર્યું એણે.
અને હા, રામ બાંભવા આપણે એશિયન ગેમ્સમાં ચાઇના પહેલું જેમણે રિપ્રેઝેન્ટ કર્યું ભારતના, એ પણ આપણા અહીંના છે.
જી,
અને હમણાં હમણાં પાવર લિફ્ટિંગમાં પ્રભા શિયાળ, તેમણે ચાર નેશનલ લીધા છે અત્યાર સુધીમાં.
બરાબર. વાહ, ક્યા બાત હૈ,
એવી રીતે અમારી પાસે અત્યારે ઓગણચાલીસથી વધારે નેશનલ મેડલ્સ છે, જેમાં સ્વિમિંગ પણ આવી ગયું, બેડમિન્ટન, ટેબલ ટેનિસ.
ક્યા બાત હૈ.
ત્યારબાદ પ્રશ્ન આવ્યો કોચિંગ, કારણ કે દિવ્યાંગોને કોચિંગ કરવું અઘરું છે.
હા, જરા અઘરું હોય છે.
તો અમે કોર્પોરેશન દ્વારા અમને શાળા નંબર પંચાવન આ બધા કાર્યો માટે આપવામાં આવેલી છે.
ફાળવવામાં આવી.
ત્યાં અમે table tennis, power lifting, volleyball બધાની નિઃશુલ્ક કોચિંગની શરૂઆત કરી છે કે એ લોકોને અમે મફત કોચિંગ આપી શકીએ ને એ લોકો આગળ વધે.
વાહ વાહ,
અને મને જણાવતા હર્ષ થાય છે કે દિવ્યાંગોમાં હજી એટલી બધી ક્ષમતા છે કે એને યોગ્ય એટમોસ્ફિયર પૂરું પાડવામાં આવે તો ખાલી રાજકોટ નહીં પણ આપણા ભારતનું નામ પણ જરૂર રોશન કરે.
રોશન કરે. પણ શૈલેષભાઈ, મને એ સમજવું છે કે દિવ્યાંગોને ખાસ કરીને જે તમે રમતની વાત કરી, એ રમતમાં આગળ વધી શકે, કોચિંગની પણ તમે વાત કરી, જેટલી સુવિધાઓ એમને જોઈએ એટલી મળી રહે છે કે એમાં હજી સમસ્યાઓ આવે છે?
હા, સમસ્યાઓ ઘણી છે, સમસ્યાઓ ઘણી બધી છે.
જી,
દાખલા તરીકે અમારે આ જે ચાલુ કરવું પડ્યું પાવર લિફ્ટિંગનું અહીંયા સ્કૂલે, એનું કારણ એ જ હતું કે રાજકોટમાં ઘણા બધા સારા જીમ છે જે અમારા કરતાં પણ સારું એમને ટ્રેનિંગ આપી શકે, પણ એ બધા ઉપર છે જ્યાં લિફ્ટ નથી,
બરાબર. જી જી હા, એ સૌથી મોટી સમસ્યા.
હા, એ લોકો ચડી શકે નહીં.
ઇવન ઘણા સરકારી મકાનોમાં પણ નથી હોતો રેમ્પ.
હા હા, ઘણી બધી હજી સરકારી ઓફિસો, બેંક, પ્રાઇવેટ એકમો જ્યાં સરકારે આવો નિયમ કર્યો છે કે હોવા જોઈએ રેમ્પ, છતાં પણ હજી રેમ્પનો અભાવ જોવા મળે છે.
હમ બરાબર બરાબર
કદાચ એ લોકોને હજી યોગ્ય માર્ગદર્શન કે આળસ જે હોય તે, પરંતુ એ હિસાબે એ લોકો હજી રેમ્પ પણ બનાવી નથી.
બરાબર. તો પછી આ સરકારી કચેરીઓમાં યોજનાનો લાભ લેવા જવાની વાત આવે, ત્યાં પોતાને રૂબરૂ જવું પડે, તો એ કઈ રીતે મેનેજ થાય છે?
એ લોકો દાખલા તરીકે આપણે રાજકોટ જિલ્લા પંચાયતમાં નિયમ એ લોકોએ મૂકેલું જ છે બોર્ડ કે કોઈ પણ દિવ્યાંગને કામ હોય તો જે તે અધિકારી નીચે આવશે, એમને ઉપર આવવાની જરૂરિયાત નથી.
ક્યા બાત હે, વાહ, બહુ સરસ.
એવું બોર્ડ હજી છે. એમ ઘણા બધા સરકારી અધિકારીઓ, પછી અમારા જેવી સંસ્થાઓ, એ બધા એ લોકોને લાભ, એ લોકોને ધક્કા ન ખાવા પડે એવી રીતે અમે
પણ એમના માટે સ્પેશિયલ કેમ્પ કે એવું થતું હોય છે વર્ષ દરમિયાન?
હા, ઘણીવાર અમે પોતે કરીએ છીએ સ્પેશિયલ કેમ્પ કે એવું કોઈ. દાખલા તરીકે અત્યારે ઓનલાઈન થઈ ગયું છે રેલવેનું, તો રેલવેનું ઓનલાઈનમાં ઘણા બધા જે દિવ્યાંગો છે એમને ખ્યાલ નથી આવતો, તો અમે એને નિઃશુલ્ક અમારા કેન્દ્ર થ્રુ કરી દે આપીએ છીએ.
બરાબર. જી જી જી. વાહ.
એવી રીતે અલગ અલગ ઘણી બધી પ્રવૃત્તિઓ છે કે જે અમે પોતે ત્યાં નિઃશુલ્ક કરીએ છીએ. ફોર્મ ભરાવાના હોય, પેન્શનના કે કોઈ પણ પ્રવૃત્તિ હોય, અમે એને એ લોકો પાસે ફોર્મ અમે પોતે જઈ આવીએ છીએ ત્યાં દેવા. એટલે દિવ્યાંગો માટે અડચણ ખાલી સ્પોર્ટ્સ બાબત નહીં, પણ ઘણી બધી બાબતો, જેમ કે હમણાં પેલી ચાલી રહી છે ઝુંબેશ દિવ્યાંગોને જોબ બાબતની, સરકારી જોબ રોજગારીમાં હમણાં ડ્રાઈવ નીકળી છે દિવ્યાંગોની.
જી જી જી. રોજગારી.
એમાં પણ તકલીફ એવી છે કે એમાં ઘણી જગ્યાએ એવી રીતે માગે કે વન હેન્ડ and one leg. તો હવે મોસ્ટ ઓફલી જે બોથ લેગ હતી એ હવે નાબૂદ કરી નાખ્યું છે. બોથ લેગને એ લોકો ઇમ્પોર્ટન્સ આપતા નથી. મારી જેમ જે લોકો બે પગે અપંગ છે એને માટે કોઈ જોબ નથી રહી સરકારી બી, અને પ્રાઇવેટની તો કોઈ વાત જ નથી, કારણ કે પ્રાઇવેટમાં જોબમાં એવું થાય કે અત્યારે મલ્ટિપલ કામ લેતા હોય છે પોતાના કાર્ય પાસે, કે ભાઈ આજે એ કોમ્પ્યુટર પર પણ કામ કરતો હોય, બેંકમાં ચેક પણ ભરી આવતો હોય અને ફાઇલ પણ લઈ આવતો હોય, એવા વ્યક્તિને વધારે પ્રિફર કરે.
ઓકે, બરાબર, ઓકે, હા, બરાબર બરાબર.
હું એની જગ્યાએ હું હોઉં તો હું પણ એમ જ કરું. તો એમાં દિવ્યાંગોને માટે હજી ઘણા ઓછા અવકાશ છે એની સામે.
પણ મને લાગે કોમ્પ્યુટર અથવા તો કોમ્પ્યુટર લર્નિંગ એ વિકલાંગો માટે રોજગારીનું બહુ સારું સાધન ગણાય.
હા, અત્યારે હું છેલ્લો ચાન્સ જ એ છે કે કોમ્પ્યુટર લર્નિંગ એ જ છે કે પોતે શરૂ કરી શકે કાંઈ પોતાનું.
બરાબર બરાબર,
હવે તો એઆઈનો જમાનો છે, તો એવા વિવિધ કોર્સો શીખી અને પોતાના પગભર થઈ શકે એવો અત્યારે આ સમય છે કે એ લોકોએ થોડીક જાગૃતતા કેળવી અને થઈ શકે ખરા.
જી જી, બરાબર. હમ, બહુ સાચી વાત. એટલે એ માની લો કે એઆઈ માટેના હવે તો ઘણા બધા કોર્સિસ પણ શરૂ થયા છે, તો એવું ન થઈ શકે કે વિકલાંગો માટે કોઈ સ્પેશિયલ કોર્સ થાય તો રોજગારી માટેનો બહુ મોટો અવસર ઊભો થઈ શકે.
હા, એ છે. અને સેલ્ફ જે પોતાની જાતે રોજગારી ધંધો બિઝનેસ છે એના માટે સરકારી ઘણી બધી સુવિધાઓ છે, પણ એ છેલ્લે સુધી પહોંચે એવા બહુ ઓછું છે.
યોજનાઓ એ બહુ જરૂરી.
કારણ કે દાખલા તરીકે અલ્પસંખ્યક નાણાં નિગમ છે, એ લોન આપે જ છે, પણ હવે એ લોન બેંક થ્રુ પણ નથી આપતા, એ ડાયરેક્ટ નિગમ પોતે આપે છે.
હા,
પણ એમાં એ જામીન માગે છે, એમાં જામીનને એમાં કાયદેસર એમનું ગીરવી રાખે છે, એટલે કોઈ જામીન પડવા તૈયાર ન થાય દિવ્યાંગો.
બરાબર, ઓકે, હા, બરાબર બરાબર,
એમ જે શરતો જે છે એ થોડીક ડિફિકલ્ટી ઊભી કરે છે દિવ્યાંગોને લોન મેળવવા, પોતાના પગભર થવામાં એ પણ થોડી ઘણી પ્રોબ્લેમ છે કે કઈ રીતે લેવું.
થવા માટે, બરાબર,
સામાન્ય લોન લેવામાં પણ તકલીફ પડી જાય દિવ્યાંગોને, એવી અત્યારે પરિસ્થિતિ છે.
બહુ સાચી વાત, બહુ સાચી. પણ આ બહુ મોટો પ્રશ્ન છે કે સરકારી યોજનાઓ છે પણ એનો લાભ એમના સુધી પહોંચતો નથી. બાકી આ દિવ્યાંગોમાં ઘણી બધી સ્કિલ એવી છે કે જે એમને ઉપર લઈ જઈ શકે. એટલે જ આપણે ત્યાં પંગમ લઘુયતે ગિરિમ એમ કહેવામાં એટલે જ આવે છે કે તમે અશક્ત હો છતાં પણ તમે પહાડ સર કરી શકો છો. એટલે આ બહુ. પણ શૈલેષભાઈ, બીજો એક પ્રશ્ન એ પણ છે કે સમાજ અને દિવ્યાંગો વચ્ચે જે અંતર છે એ ઘટતું જાય છે. શું આખો સમાજનો જે માનસિકતા છે કેટલી બદલાય છે?
હા સર, પહેલાં હું વાત કરી તો સમાજની માનસિકતા એવી હતી કે કોઈ તમે જાહેર ફંક્શનમાં જાઓ, કોઈ પણ તમે જાહેરમાં બેઠા છો તો બાજુવાળા ત્યાંથી જ શરૂઆત કરે કે ભાઈ આ તમારા ઓલા ભવના કોઈ પાપ હશે કે તમને આવું થયું.
હા,
તો આવું બધું સાંભળી સાંભળીને દિવ્યાંગો જાહેર પ્રોગ્રામોમાં જાતા એ લોકોને નહોતું ગમતું કે ભાઈ જાય આવે.
બરાબર.
મેં પોતે એવા ઘણા બધા અનુભવ પોતે કરેલા છે. પરંતુ હવે ધીમે ધીમે દ્રષ્ટિ સુધરતી જાય છે સમાજની. સમાજ પોતે પણ દિવ્યાંગોને પોતાનો એક ભાગ ગણે છે. આ આ હા, જેમ કે કોર્પોરેશન કોઈ કાર્યક્રમ કરે, કોઈ કલેક્ટરશ્રી કાર્યક્રમ કરે, તો અમે દિવ્યાંગોને અભિન્ન અંગ ગણી પોતાની સાથે રાખે.
બહુ સારી, બહુ સારી નિશાની છે.
તો એવી રીતે લોકોમાં જાગૃતિ વધતી જાય છે.
બરાબર,
એ લોકોને ખ્યાલ આવ્યો છે કે ભાઈ આ કોઈ પાપ પુણ્યનો વિષય નથી, પણ આ એક શારીરિક માનસિક ક્ષતિનો વિષય છે અને એને આપણે સપોર્ટ કરવાની જરૂર છે, તો એ આપણી જેમ ઊભા રહી શકશે.
વિષય છે, બરાબર, સાચી વાત. આ વખતે હવે તમારો દિવ્યાંગો માટેનો ખેલ મહાકુંભ હશે, એની થોડી એના વિશે વાત કરો, આયોજન વિશે.
આ આ વખતે તેર અને ચૌદ ડિસેમ્બર આપણા રાજકોટ જિલ્લાનો છે, જેમાં તેરમી તારીખે પુરુષોની ચાર ક્રિકેટની ટીમો, વોલીબોલની ચાર મહિલા ટીમો, વોલીબોલની ચાર પુરુષોની ટીમો અને ચૌદ તારીખે એથ્લેટિક્સની અંદર દોઢસો જણા ભાગ લઈ રહ્યા છે.
વાહ, બહુ સરસ.
અને બધા દિવ્યાંગોને આ વખતે પણ અમારા દિવ્યાંગો આગળ જાય એવી અમને પૂરેપૂરી આશા છે.
વાહ. અને જે સામાન્ય લોકો માટેનો ખેલ મહાકુંભ હોય છે ને દિવ્યાંગો માટે હોય છે, એમાં વ્યવસ્થાની દ્રષ્ટિએ, માન પુરસ્કારની દ્રષ્ટિએ તફાવત હોય છે કે બધું સરખું હોય છે?
માન પુરસ્કારની દ્રષ્ટિએ પુરસ્કાર તો સેમ છે, પણ આજે દિવ્યાંગોને એટલી બધી સરળ રીતે સાચવવામાં આવે છે કે એમને સવારનો નાસ્તો, બપોરનું ભોજન, આવવા જવાનું ભાડું સુદ્ધા પૂરું પાડવામાં આવે છે.
બરાબર. વાહ, બહુ સરસ, વેરી ગુડ, ક્યા બાત હે, વાહ, બહુ સરસ.
એટલે એ લોકોને પૂરેપૂરી એ લોકો સમાજમાં સાથે રહીને આગળ વધે એવી આ પૂરા પ્રયત્નો.
આ સૌથી સારી નિશાની છે કે સમાજમાં જે દિવ્યાંગો માટેની દ્રષ્ટિ હતી એ બદલાણી છે. એના કારણે હવે દિવ્યાંગોની સમસ્યાઓ થોડી હળવી થઈ છે. પણ હજી પણ આપણે સમાજ અને દિવ્યાંગો વચ્ચે જે થોડું ઘણું અંતર છે, સરકારી યોજનાનો લાભ મળવાની જે વાત છે એમના સુધી આ વાત પહોંચે તો વધુને વધુ દિવ્યાંગો એનો લાભ લઈ શકે ને જીવનમાં બહુ આગળ વધી શકે. અને સૌથી શૈલેષભાઈ જે વાત કરી કે કમ્પ્યુટર લર્નિંગ છે એ સૌથી દિવ્યાંગો માટે રોજગારીનું સારામાં સારું સરળ સાધન છે. એટલે દિવ્યાંગોએ આ દિશામાં પણ વિચારવું જોઈએ, કારણ કે એ તમે બેઠા બેઠા કામ કરી શકો એવું છે ને એમાં ઘણું બધું આજે એઆઈનો જમાનો છે, તો એઆઈની ટેકનોલોજી પણ તમે જો શીખો તો રોજગારી મળવી બહુ સરળ છે. પણ હજી કેટલાક કેટલીક જગ્યાએ તકલીફો છે, જેમ કે શૈલેષભાઈ કહ્યું સરકારી મકાનોમાં રેમ્પ નથી હોતા, અથવા તો ખાનગી સંસ્થાનોમાં નોકરીઓ જલ્દી દિવ્યાંગોને નથી મળતી. આ બધી પરેશાનીઓ છે. પણ ત્રણ ડિસેમ્બરે દિવ્યાંગ દિવસ આપણે એટલે જ મનાવીએ છીએ કે આવી બધી તકલીફો ઓછી થાય એ એ બાબતની આપણે સમજ કેળવીએ અને વધુને વધુ દિવ્યાંગોને મુખ્ય ધારા છે સમાજની એની સાથે જોડીએ. શૈલેષભાઈ, તમે અમારી સાથે જોડાયા અને બહુ સરસ મજાની વાતો કરી. ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.
આભાર, આભાર.